ગાંધીનગરના ગિફ્ટ સિટી ખાતે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સીઝન ટુ નું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન દ્વારા અઢારમી ફેબ્રુઆરીના રોજ ગિફ્ટ સિટી ગાંધીનગર ખાતે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સીઝન ટુ, જે ડ્રગ્સ ફ્રી ફ્યુચર તરફની દોડની બીજી આવૃત્તિ હતી, તેનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેવમારીન એકેડેમી તથા બીજા ઘણા સ્પોન્સર્સે ભાગ લીધો હતો. બે હજાર ત્રેવીસમાં શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન સિઝન પ્રથમનો જોરદાર સફળતા મળી હતી, ત્યારે શિલ્પ ગ્રુપ અને સ્નેહ શિલ્પ ફાઉન્ડેશન દ્વારા ફરી એકવાર આ દોડની બીજી આવૃત્તિનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. આ દોડ એ આપણા અમૂલ્ય યુવાનો ઉપર વિશેષ ધ્યાન કેન્દ્રિત કરીને માદક દ્રવ્યોના વ્યસન અને દુરુપયોગને નાબૂદ કરવાના ઉમદા હેતુ માટે જાગૃતિ ફેલાવવા અને નશા મુક્તિને સમર્થન આપવાનું એક નિર્ણાયક પગલું હતું. શિલ્પ આરંભ ગિફ્ટ સિટી રન બે હજાર ચોવીસ સિઝન બેમાં એકવીસ કિલોમીટર એટલે કે હાફ મેરેથોન અને દસ કિલોમીટર તેમજ પાંચ કિલોમીટર વોકનું સફળ આયોજન કરવામાં આવ્યું હતું. સ્નેહ શિલ્પ ફાઉન્ડેશનના સ્થાપક શ્રીમતી સ્નેહલ બ્રહ્મભટ્ટના અનુસાર, રાષ્ટ્રની સાચી સંપત્તિ તરીકે આપણા યુવાનોની એક મુખ્ય ભૂમિકા છે. આ બાબતને ધ્યાનમાં રાખી એક તરફ એ મહત્વનું છે કે આપણે આપણા દેશના યુવાનોના સર્વાંગી વિકાસમાં રોકાણ કરી અને બીજી બાજુ એ જરૂરી છે કે આપણે તેમને માદક દ્રવ્યોના વ્યસન અને દુરુપયોગની મુશ્કેલીઓથી સુરક્ષિત રાખીએ. આ જ ઉદ્દેશ્યને ધ્યાનમાં રાખીને અમારા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ વિકસિત ભારત બે હજાર સુડતાલીસ વોઇસ ઓફ યુથ અભિયાન લોન્ચ કર્યું છે. શ્રીમતી સ્નેહલ બ્રહ્મભટ્ટે જણાવ્યું હતું કે અમને એ જાહેરાત કરતા આનંદ થાય છે કે શ્રીમતી મેરીકોમ, ઓલિમ્પિક મેડલિસ્ટ, બે હજાર બાર લંડન ઓલિમ્પિક્સ અને છ વખત એઇબા મહિલા વિશ્વ ચેમ્પિયન તેમજ ભારતીય મહિલા બોક્સિંગ સર્કિટનું ગૌરવ અમારી બ્રાન્ડ એમ્બેસેડર છે અને તે પોતાની પ્રેરક હાજરીથી દોડવીરોને પ્રેરણા આપી છે.
જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં પાર્ટિસિપન્ટ્સ, રનર્સ આવ્યા છે અને એમનો ઉત્સાહ વધારવા માટે અમારી સાથે મેરીકોમ અને કે બીજા ઘણા જ ડિગ્નિટરીઝ પણ અહીંયા પધાર્યા છે. સો યસ, આજનો દિવસ ખૂબ જ સારો, સફળ અને મોટો થઈ રહ્યો છે.
આ મેરેથોન કરવાનો મુખ્ય ઉદ્દેશ શું હતો, જે સિઝન વનમાં કરી, સિઝન ટુની વિશેષતાઓ શું રહી?
અ, આ મેરેથોન પાછળનો મુખ્ય હેતુ જે ઓલમોસ્ટ અમે લોકો સૌથી પહેલાં હેતુને આગળ રાખીએ છીએ, પછી રનને પાછળ રાખીએ છીએ. સો એની પાછળનો એક હેતુ છે કે એક ર- અ, દોડ ડ્રગ ફ્રી ફ્યુચર તરફની, ડ્રગ માટેની જે અવેરનેસ છે એ સમાજમાં ફેલાવવાની અને એ- એમાં વધારે ને વધારે યુવાનો અમારી સાથે જોડાય અને યુવાનો જ યુવાનોને પ્રેરિત કરે કે આ કંઈક સારી વસ્તુ છે કે જેમાં તમે અમારી સાથે જોડાઓ, જેથી અ,
कॉन्सेप्ट भी एंटी ड्रग है जिस प्रकार से एंटी जिस प्रकार से हमारा देश जूझ रहा है अभी ड्रग्स इशू से, तो अवेयरनेस क्रिएट करने में शिल्प ग्रुप का बहुत बड़ा हाथ है, तो मुझे उनको बहुत बहुत धन्यवाद देना और बधाई भी देनी है। सेकेंडली, सुबह पाँच बजे इतनी संख्या में क्राउड देखना, पंद्रह हज़ार से ज़्यादा लोगों को देखना, really it is an inspiration for us also. अगर आज हम ड्रग्स को रोके नहीं तो दस साल में इसकी बहुत बुरी परिस्थिति हो जाएगी हमारे शहरों की।
एक एक नंबर मत बढ़ाइए।
<coughs> तो जिस प्रकार से अवेयरनेस हो रहा है, I am very happy in that direction.
किसके साथ आए हैं सर आप?
तीसरी बात, मैं अहमदावादियों को बहुत बहुत शुभकामनाएं देना चाहता हूँ और उनको कॉन्ग्रेचुलेट भी करना चाहता हूँ कि हमारे जो मोदी जी का सपना है नशा मुक्त का, तो उसमें अहमदाबाद
इक्यासी।
Connect, you know, to everyone, not only me. And I'm here to be, uh, I'm here to support for this cause. So I love that place, but it's very beautiful, very beautiful. And actually in uh, Gift City is amazing. After I, I think uh, a month and a year maybe, it will look like for foreign foreigner, right? It's look like going to be, it's it's a lot of change, and uh, you know, people are also amazing, lovely, so amazing uh, people in Ahmedabad. That crowd today, what I have seen, बहुत अच्छा लगा, that craze, you know, and the energy.
Shri Surpreet Singh Khalsa, race ડિરેક્ટરે share કર્યું હતું કે અમે શિલ્પ આરંભ ગિફ્ટ સિટી સિઝન ટુ રન સાથે જોડાઈને ખુશ છીએ, કારણ કે આ સૌથી મોટી ઇન્ટરનેશનલ રન બનવા જઈ રહી છે, જેમાં ઇન્ટરનેશનલ તેમજ ડોમેસ્ટિક રનર્સ ભાગ લેશે. અમને ખાતરી છે કે આ રનમાં રનર્સની સંખ્યા વીસ હજારને પાર થઈ જશે. ગિફ્ટ સિટી ખાતેનું હરિયાળું વાતાવરણ, સ્વચ્છ હવા અને રન માટેનું એક સંરચિત અને સુઆયોજિત રૂટ એ અમારા તમામ દોડવીરો માટે સૌથી મોટું આકર્ષણ હતું. ભાગ લેનાર દોડવીરોને એમ્સ પ્રમાણપત્ર પણ એનાયત કરવામાં આવ્યા છે. ફ્લેગ ઓફ સેરેમનીમાં શ્રી ચિરંજીવ પટેલ, M D, P C Snehal group of companies, ઉદ્યોગ સાહસિક, માર્ગદર્શક અને ચેન્જ મેકર શ્રી સમીર વાનખેડે, અધિક કમિશનર ડીજીટીએસ શ્રીમતી ક્રાંતિ રેડકર, અભિનેત્રી, લેખક, દિગ્દર્શક professor doctor Arjunsinh Rana, vice chancellor સ્કલગુ, પ્રમુખ P F I Gujarat, brand ambassador Fit India Movement Gujarat, યોગ સેવક શ્રી શિશપાલજી, અધ્યક્ષ ગુજરાત રાજ્ય યોગ બોર્ડ ગાંધીનગરના શ્રી માર્ટિન પીટર્સ, સમર્પણ નિવાસી સેવાઓના નિયામક ઓબી ઉનાકા, સમર્પણ નિવાસી સેવાઓના નાયબ નિયામક શ્રી પાર્થ ઓઝા, યુવા પ્રેરક, ગાયક, અભિનેતા, સંગીત therapist professor doctor Rajul Gajjar, vice chancellor G T U Shri K N Kher, registrar G T U Shri Piyush Jain, સંચાલક મંડળના સભ્ય, Sports Authority of India M vice Bharat સરકાર, રાષ્ટ્રીય સચિવ પેફી અને રેસ ડિરેક્ટર સુરપ્રીત સિંહ ખાલસા જેવા અનેક મહાનુભાવો હાજર રહ્યા હતા.